બટા,
હા બા.
આપણે દવાખાને જઈ આવ્યા ને, ડૉક્ટરે શું કીધું?
બા, ડૉક્ટરે કીધું કે અત્યારે સારું છે, કોઈ ચિંતા જેવી વાત નથી. પણ હા, ભવિષ્યમાં આવું બીજી વખત બની શકે છે. એના માટે જેમ બને એમ જલ્દીથી જલ્દી આપણે તમારું ઓપરેશન કરાવવું પડશે, નહીં તો આ તકલીફ આમને આમ રહેશે.
પણ એવું તે શું થયું છે કે ઓપરેશન કરાવવું પડશે?
બા, તમારા આંતરડામાં સોજો આવી ગયો છે અને એના માટે તમારે ઓપરેશન કરવું જરૂરી છે.
હા હા હા, એટલે કેટલાય દિવસથી મને પેટમાં દુખ્યા જ કરે છે. મને જરાય સારું નહોતું લાગતું. પણ ડૉક્ટરે શું કીધું? ઓપરેશન ક્યાં સુધીમાં કરવું પડશે, કેટલા દિવસમાં?
ડૉક્ટરે તો કહ્યું છે કે કાલે થાય ને તો પરમ દિવસ ન કરતા અને આજે થાય તો કાલ ન કરતા. એ તો કાલે જ કહેતા હતા કે અત્યારે ઓલરેડી તમે લોકો એડમિટ જ છો તો ઓપરેશન કરાવી જ નાખો. પણ મેં એમની પાસે સમય માંગ્યો છે, મુદ્દત માંગી છે બે ચાર દિવસની.
પણ બટા, એ મને ખબર છે કે શરીરમાં વાઢકાપ થાય ને એટલે ખિસ્સાની વાઢકાપ થઈ જાય, એટલે મને ખબર છે થોડે પૈસે તો નહીં થાય. આપણી પાસે એટલા બધા રૂપિયા જ ક્યાં છે?
હા, સાચી વાત છે તમારી. એમણે મને કહ્યું છે કે બહુ વધારે ખર્ચો થશે, એકથી દોઢ લાખ રૂપિયા જોશે બા. અને ખાલી ઓપરેશન જ નહીં, તમારી દવાઓ, તમારો આરામ કરો એટલો સમયનું, આ ઘરનું ભાડું, ઘરનું કરિયાણું, તમારી બધી વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે ને.
એટલા બધા?
તો એટલા બધા પૈસા જોડું તો તમને ઓપરેશન કરાવી આપું ને.
હા બટા, આપણી પાસે તો એટલા બધા રૂપિયા નથી. એક કામ કરને, તારા સસરાને કહે ને તો આપણને થોડીક મદદ કરે ને પછી આપણે ધીરે ધીરે કરીને આપી દેવું.
બા, અવારનવાર મારા અને મારા સાસુ વચ્ચે ઝઘડાઓ થતા હોય છે અને એ પણ ન થવાના. એટલું ઉગ્ર વાતાવરણ હોય છે ઘરનું. મારા સાસુ મને બે શબ્દ બોલે ને તો હું એમને સામે ચાર સંભળાવીને આવું છું. તમને શું લાગે છે, આવી હાલતમાં એ મારી મદદ કરશે ખરા?
પણ
નહીં, ક્યારેય નહીં.
પણ મીરા બેટા, આમાં તારી જ ભૂલ નથી. તું જે ઘરમાં વહુ થઈને ગઈ તો બે શબ્દ એ મોટાઓ કહે તો સાંભળી લેવાય. હવે અત્યારે આપણી આવી પરિસ્થિતિમાં આપણને મદદ જોતી હોય તો તારા આવા સ્વભાવને લીધે કોણ આપણને મદદ કરે?
બા, તમે પણ મને જ કહો છો ને, બધા મને જ સંભળાવે છે. અરે હું એમ કહું છું કે હા, મારો વાંક હશે, નથી ના પાડતી કે મારો વાંક નહીં હોય એમ, પણ એક હાથે તાળી ન પડે ને. એમણે પણ તો નમતું મૂકવું જોઈએ ને. ક્યારેય નમતું મૂકતા નથી મારી સામે. હર હંમેશા અભાગણી, વાંજણી, અપશકુનિયાળ, ખબર નહીં કેવા કેવા શબ્દો બોલે છે મારા વિશે.
બેટા, સાસરીવાળા ક્યારેય નમતું ન મૂકે. આપણે જ બે શબ્દ સાંભળી લેવા પડે.
પણ હવે ધ્યાન રાખજે બોલવામાં. ને હું એમ કહું છું, તાર સાસુને તો નહીં કહેવાય, પણ આદિકુમારને કહીજો ને, કદાચ થોડીક મદદ મળી જાય તો.
આદિ પણ દીકરો તો એમનો જ છે ને, એ કે મારો પક્ષ નથી ખેંચવાના, એ એમનો પક્ષ જ લેવાના છે.
ના
પણ તમે કહો છો ને તો હું એક વખત વાત કરી જોઈશ ને જો એ ના પાડે ને તો પછી હું અહીંયા આવતી રહીશ અને પછી આપણે ગમે તે રસ્તો કરી લઈશું.
ના બેટા, એવી ભૂલ નહીં કરતી. આમ એ ખર્યું પાન છું, ઓપરેશન નહીં થાય તોય મરવાનું છે ને થશે તોય એક દી મરવાનું છે. કાઢ નાખીશ દાડા જેટલા નીકળે એટલા, તું ઉપાધિ નહીં કરતી.
બા, મરી જવું અને હેરાન થવું ને એમાં ઘણો બધો ફરક હોય છે. મરી જઈએ તો નામ નીકળી જાય કે ચલો એ માણસ છે જ નહીં, પણ અધમુવા થઈએ ને આ તકલીફો શરીરમાં ભોગવીએ ને એ કોઈ સહેલી વાત નથી હોતી.
મને બધી ખબર છે બટા, પણ પૈસા વગર આપણે લાચાર થઈ જાય ને. તું વાત કરજે ને.
છોડો તમે બધી વાત, તમે આરામ કરો. હું અત્યારે જ ઘરે જઈને આદિ સાથે વાત કરી લઈશ. હમ?
હા, ચા પાણી પીવા છે કાંઈ?
ના, બેસો થોડી વાર.
અરે હું તને કહું તો છું કે તું ગમે ત્યાંથી નોકરીની વ્યવસ્થા કરાવ મને, મારે અત્યારે જરૂર છે ખાસ. હા ચાલ, હું તને ફોન કરું પછી.
આદિ, એક અર્જન્ટ કામ પડ્યું છે તમારું.
અર્જન્ટ?
હા.
તો બોલ ને, શું કામ છે?
આદિ, મમ્મીનું ઓપરેશન કરાવવું પડે એમ છે અર્જન્ટમાં.
કેમ, શું થયું એમને?
ડૉક્ટરે કહ્યું મમ્મી બીમાર હતા ને તો મમ્મીના આંતરડામાં સોજા આવી જાય છે. મમ્મીને ખબર નથી કે એમના આંતરડા કામ કરતા બંધ થઈ રહ્યા છે. જો ઓપરેશન કરવામાં નહીં આવે ને તો મમ્મી વધારે જીવી નહીં શકે.
પણ તું તો મમ્મી સાથે ઝઘડો કરીને ગઈ હતી ને? હા, હવે આ બધું તું અમને શું કામ કહે છે? અને એમ પણ મારાથી કંઈ મદદ થઈ શકે એમ નથી, તને ખબર જ છે ને. મેં મારી પેલી નોકરી છોડી દીધી છે. હા, જો એ નોકરી ચાલુ હોત ને તો કદાચ ત્યાંથી પૈસા ઉપાડ તરીકે લઈને તને આપી પણ દેત.
આદિ, હું મમ્મી સાથે ઝઘડો કરીને ગઈ હતી એ પછીની વાત છે. અત્યારે અહીંયા મેઇન વાત એ છે કે મારા બા બીમાર છે અને તમે પૈસાની ના પાડો છો, એનો મતલબ એ કે તમે હેલ્પ નહીં કરો.
હેલ્પ નહીં કરું? ક્યાંથી કરી શકું? મારે તો ઘણી હેલ્પ કરવી છે. અત્યાર સુધી આપણે મારું કોઈ સેવિંગ, બચત કંઈ પણ બચ્યું નથી. જે કંઈ પણ હતું બધું વાપરી નાખ્યું છે. ફરવામાં, તમે જે કહેતા હતા તમારા મોજ શોખમાં, બહાર જમવામાં, મૂવી જોવામાં, કંઈ બાકી જ નથી રાખ્યું. અને એમ પણ તું મમ્મી સાથે ઝઘડો કરીને ગઈ ત્યારે તારો સ્વભાવ અલગ હતો, અને તને કોઈ અર્જન્ટ ફોન આવ્યો એટલા માટે તું ભાગી ગઈ હતી.
અચ્છા,
તો એનો મતલબ એ જ થયો ને મમ્મી મને કહેતા જ હતા કે એના ઘરેથી ફોન આવ્યો હતો અને એટલે મેડમ દોડીને જતા રહ્યા છે.
હા તો મારા બાને પ્રોબ્લેમ હોય તો દોડીને ના જઈ શકું? અને આ તમે છે ને મને ટોન્ટ ન મારો. મારા હિસાબે એક નોકરી તમારી શું જતી રહી? તમે તો આખી જિંદગી મને સંભળાવશો. અને રહી મારા વર્તનની વાત, તો એ તો એવું ને એવું જ છે. જરૂર પડીને એટલે ભીખ મંગાવો છો તમે મારી પાસે.
શેની ભીખ મગાવી અમે? હા, હું કોઈ પાસે કઈ ભીખ નથી મગાવતો, પણ અત્યારે તું મને ભીખ માગવા માટે મજબૂર કરે છે. પણ હું કોઈ પાસે પૈસા નથી માગવાનો. હા, તારે જો પૈસા જોતા હોય તો પપ્પા અથવા મમ્મીને કે, મમ્મી કદાચ તને માફ કરીને પૈસા આપી પણ દેશે, પણ મારી પાસે કોઈ આશા ન રાખતી.
તમારા મમ્મી પૈસા આપશે એમ ક્યારેય નહીં આપે. એટલે તો તમારી પાસે આવી છું ને કે તમે મારા પતિ છો, તમે મને સમજવાની કોશિશ કરશો. અને આમ પણ મને એક વાત જણાવો ને, આ તો મારા બા છે એટલે તમે એક્સક્યુઝ આપી દીધું કે તમારી પાસે પૈસા નથી. મારા બાની જગ્યાએ તમારા મમ્મી હોત તો?
તો મારે જોવું પડત, વિચારવું પડત, અને કદાચ તારો સ્વભાવ એની સાથે સારો ના હોત તો હું તારી પાસે પૈસા માગત તો તું શું આપી દેત એમ? તું પણ એ જ કરત કે જુઓ, તમારા મમ્મી અત્યાર સુધી મારી સાથે ઝઘડો કરતા હતા અને હવે બીમાર પડ્યા એટલે નીચે બેસી ગયા, અને હવે તમારે જરૂર પડી એટલે મારી પાસે જ હાથ લાંબાવો પડ્યો ને. આવું તું પણ મને કહેત. પણ એક વાત યાદ રાખજે, જેવું આપણે કરીએ ને એવું જ આપણે ભોગવવું પડે છે. પણ આમાં વાંક તારા મમ્મીનો કંઈ નહોતો, એટલે કે તારા બાનો.
હા, સંભળાવી લીધું. હજી તમે વધારે સંભળાવી શકો છો, તમારી બધી ભડાસ તમે મારી પર કાઢી શકો છો, પણ અત્યારે મારે જે કામ છે ને એ મને હેલ્પ કરો. પૈસાની મદદની જરૂર છે મારા બાને.
હા તો સોરી, હું કોઈ બહારથી પૈસા લઈને પણ ત્યાં આપીને શું કરવાનો? હા, પૈસા કોણ ભરશે? નથી તારો ભાઈ કે નથી પપ્પા, બેમાંથી કોઈ એક હોત તો પણ મને એમ થાત કે હું બહારથી વ્યાજબી પૈસા લાવીને પણ આ ઓપરેશન કરાવી દે.
મારો ભાઈ કે મારા પપ્પા હોત ને તો મારે તમારી જરૂર પણ ન પડત, પણ એ નથી ને એટલે જ આજે તમારી પાસે હાથ ફેલાવવો પડે છે મારે. તમને શું લાગે છે તમારો આવો સમય ક્યારેય નહીં આવે એમ? યાદ રાખજો, હા, તમારે પણ ભોગવવું પડશે. અને આમ પણ તમે તમારા મોઢે જ બોલ્યા ને કે જેવું કરીએ એવું ભરવું પડે.
તો તારા મમ્મીએ પણ ક્યાં બાકી રાખ્યું છે? આ તું ત્યાં જઈને ફરિયાદ કરતી હતી એટલે એ અહીંયા બાંધવા માટે આવી જતા હતા, ઝઘડો કરવા લાગતા હતા અમારી સાથે.
કેમ તમારા મમ્મી પણ તો તમારી વકીલાત પૂરેપૂરી કરે છે ને, કારણ કે એ માં છે, એ પોતાના બાળકથી વધારે કોઈનું ન વિચારી શકે.
એ સાચું કહેતા હતા, એ સુધારવા માંગતા હતા તને, અને છતાં પણ હા, મમ્મીની આટલી પરિસ્થિતિ ખરાબ હોવા છતાં તારો સ્વભાવ તો બાંધવા વાળો જ છે ને. તું તો અત્યારે પણ ગુસ્સો કરે છે.
બહુ સારું, સરસ, જોયું તમારું વર્તન. તમે મદદ નહીં કરો ને તો કંઈ વાંધો નહીં, હું જાઉં છું મારા બાના ઘરે, અને બને ને તો રાહ ન જોતા હવે.